રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના હાથ હવા હાથ જેવું થયું છે ને આપણે મારે બાયુને મૂકવા જાવી વાડીએ, મૂકીને પાછું વી આવું અને પછી વાવેતર કરવા જવું. ડુંગળી અત્યારમાં વાવવાની છે, પછી વાવવાના ધાણા, એટલે કે રોંઢા સુધી થાય કે આખો દી થાય, બે ત્રણ ખેતર છે એટલે વાવેતર કરવા જવાનું છે. તો અને ભાઈ વહી ગયો છે વાડીએ પાણી વારવા, સવારમાં વહેલો વહી ગયો છે એટલે એને ધાણા બીજ વાણવાના જે આપણે પહેલે વાવ્યા ડુંગળીવાળાના અને કપાસવાળાના, એ બીજ વાણાના હતા, બીજ વણાઈ ગયા. પેલું પણ જે મગવાળાને વાવ્યા એ પણ પી ગયા. અને હવે કપાસમાં લગભગ સડાવ્યું છે. કપાસમાં સહેલું પાઈ દઈએ એટલે કોક પેશી હોય એ થોડીક વજનવાળી થાય કપાસ, અને બીજા નંબરમાં ખેડી કરવામાં થોડુંક ખૂતરીએ એમ. તો કપાસમાં પાણી ચાલુ છે અત્યારે, એટલે એવું બધું છે. ને બાયુને કંઈક કામ હશે, હવે શું કામ હોય બહુ ખબર નથી મને. મૂકવા જવાની છે ને પછી મારે ટૂંકમાં વાવેતર કરવા જવું છે. તો આપણે જો મીરા અહીંયા મસ્ત બાંધી છે. મીરા, એ મીરા, હાલો હાલો હાલો. હું મીરાના દર્શન કરું તો તમે વિડીયોને લાઇક આપીને તમામ ગ્રુપમાં શેર કરી દીજો. ચેનલ ઉપર નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. જય ગૌ માતા, જય ગૌ માતા. અત્યારમાં જવાનું છે ડુંગળી વાવવા. ડુંગળીનું જો કરેલું તૈયાર જ છે અત્યારે, ડુંગળીનું કમ્પ્લીટ જ છે બત્રીસ દાતાનું. તો જો ડુંગળીનું કમ્પ્લીટ છે, ડુંગળી વાવવા જવાનું છે. ડુંગળીનું એમનેમ રાખવું છે અને પછી ધાણા વાવવાથી આ વરણીયા લસણની એ દસ દાંતીએ દસ દાતા એ ધાણા વાવવા, એ દસ દાતાનું પણ કમ્પ્લીટ છે જો ધાણાનું. એ ટૂંકમાં ફેરબદલી યાદ કંઈ કરવાની નથી, ખાલી ઓરણી ફેરવવાની રહે. આ છોડીને પાછી ઓલી જોડવી જોઈએ. એટલે અત્યારમાં તો આ જ જોડેલી છે. કાલે ગયો તો ધાણા હતા પાટલિયા, અને પછી એ ભાઈનું અકલકરા હતું, અકલકરા, એટલે એ પણ વાવ્યું અકલકરાનું બી તમને બતાવું અત્યારમાં. તો અકલકરા તો આપણે જ ભાઈ પહેલી વાર વાવ્યું અહીંયા. આવું કંઈક બી હતું, જા આવું જા અહીંયા ઢોરાણું. હાવ હરવું માંડ માંડ વવાનું ભાઈ આ, હાવ એટલે હાવ હરવું, કેમ ઓલા ગલગોટાના ફૂલના બી હોય એવું ટૂંકમાં. તો એ ભાઈએ છે ને અશ્વગંધાની ખેતી કરી છે અને અકલકરાની પણ કરી. હવે એ વિડીયો બનાવવાનો ટાઈમ નહોતો આપણી પાસે, કારણ કે મોડો ગયો હતો અને એવું બધું હતું, એટલે કાંઈ વિડીયો એ ભાઈનો બનાવ્યો નથી. છે દોઢ વીઘાનું વાવ્યું છે, બીજા બધા ધાણા વાવ્યા. એટલે પહેલાં ધાણા વાવ્યા, પછી મને કે અકલકરા વાવવું છે, એટલે એનો કાંઈ વિડીયો આપણે ટૂંકમાં બનાવ્યો નહોતો. એ વાવેતર કર્યું ટૂંકમાં આપણે બત્રીસ દાતા એ જ ડુંગળી વાવી એમ જ, અને ખાતર ચડાવી દીધું હતું સાટણિયામાં, એટલે એ ઓરણી કમ્પ્લીટ જ છે એની એ. પણ અત્યારમાં છે ને આવીને આ ફુવા ઓલો મારું તો બ્લોર, નકર આ બી જે ડુંગળી વાવવા જવું એમાં ઉગશે, એટલે બ્લોર મારવું જોઈએ.
હાલો, તો એવું બધું છે. ડીઝલ એ નાખવાનું છે, ટ્રેક્ટર સાફ કરવાનું છે બધું. પહેલાં બાયુને મૂકી આવું, પછી ટૂંકમાં આવીને મથાઈ. બીજું શું હોય?
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને.
વાડીએ આજ શું કામ કરવાનું?
નીંદવાનો છે.
હું
અહીં વાડીએ
શાકભાજીને એવું બરોબર. કાલ કપાની પસાટું ને એવું લીધું હતું, પારો ને એવું બધું છે, મરસી ને કપ ઉપર જે શાકભાજી રહ્યું એ બધું ચોખ્ખું કરી નાખ્યું.
પાયરા એવું બધું લીધું.
મરસી ને એવું બધું નીંદાઈ ગયું ને, અને કપાની પસાટ મોટું મોટું ખડ હોય એ લીધું.
એમાં ખાતર આવી નાખીને પાળો
પારા સડાવવા, પારા સડાવવા હે ને
પાળા ચડાવી દીધા, પણ ખાતર નાખવું.
મરસીમાં ઠે મરસીમાં ઓણ ઓણી મરાઈ ગયા બા.
પણ કોઈ મજા નથી થતો,
કેમ એમ મારું કંઈ ખબર નથી પડતી આ.
કોઈ નથી થતું.
અને આપણે વળી ઓલા ઉપર છે થોડાક બિયારણના એ થાય છે, બાકી દેશીના હે
એ થાય બિયારણમાં છે ને એમ થાય, ઓલા કોઈ નથી થતા.
હં એ તો વાત છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
બધાયને મરસામાં ઓણ દેશી જેટલા જેટલા વાવ્યા છે ને બધાયની એમ છે.
યા દેશી મરચા વેસાવા આવે છે ને, એમાં કાળા મેહીને આવડા હા ગોળા.
હં ગોગડા, હાવ ગોગડા. હા, એ તો ગોગડા થઈ જાય કોને. દેશી હવે ગઈ, હવે નો દેશી થાય.
હવે એ
આપણે આપણે વળી ઓમ કંઈક દેશી મરચાં સારા ખાવામાં ને એ બિયારણ લઈને જ વાવવું પડે.
હવે બિયારણ લઈને જ વાવો.
એ દેશી હવે નથી થતી. થાય પછી બહુ જો સારવાર રાખો ને તો કદાચ થાય, પણ એટલી બધી આપણે નવરાઈ ન હોય, ખાધા પૂરતી વાવી હોય.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
અહીંયા હાલે જો કપડાં ધોવાનું કામકાજ. મિત્રો, વાગવામાં સાડા ચાર પોણા પાંચ જેવું થઈ ગયું અને આપણે ગયા હતા સવારમાં ડુંગળીનું વાવેતર કરવા. તો ડુંગળી બપોરે વવાઈ ગઈ હતી અને બપોર પછી ગયા હતા ધાણાનું વાવેતર કરવા. તો ધાણા વવાઈ ગયા ને અત્યારે ટ્રેક્ટર ઘરે મૂકીને આવ્યો વાડીએ. વાડીએ તો બાયું ને ભાઈ ને બધા છે. તો અહીંયા આપણે આ જો ખડ ને નવું બધું વાવ્યું ને, આપણે ઝીંઝવો ખડ અને નેપિયર ઘાસ ને એ બધું વાવ્યું છે, એમાં ખડ થઈ પડ્યું છે દુનિયાનું, એટલે એ લે છે. જ્યાં એક વાતર લેવાઈ ગયું છે. અને આમાં તો ખડ તો જુઓ તમે, આ કઈ રીત છે, એટલું ઉગી પડ્યું છે. આમાં કેટલી વાર લીધું તોય આવું ને આવું પાછું જોઈ લ્યો. અને આ બધું જો ન લઈને આ પાકીને પાકીને આમાં ખરે ને તો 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 એની વાત જ જવા દો, એટલું ખડ થઈ પડે. એટલે ખડ છે ને છે થોડાક આમાં જ, એટલાઓમાં જ, આ ખૂણાઓમાં જ, આમ નથી પાછું. આમાં છે અને ગાજરમાં પારું પારું છે. ગાજર એ જો મસ્ત ઉગી ગયા છે. આગળ બધું નજીકથી તમને બતાવું તો આ ઝીંઝવાનું છે, ઓલું નેપિયરનું છે, પાછું ઉપર ઝીંઝવો છે, આગળ પાછળ આગળ પાછળ વાવ્યો છે. એટલે મીરા સારું આપણે નીણ તો કરવી જ જોઈએ, કારણ કે ઓણ મગફળીનો ભૂકો નથી. આવી રીતે જો લાગટ ખરપે છે જો.
જોઈ લ્યો, અહીંયા પાછળ મૂરા વાવાઈ ગયા. જો
મુરાઈ જોઈને આવા.
તું કેમ બેસી ગયો?
થાકી ગયા.
<laughs> કે થાકી ગયો.
હળિયા કાઢી કાઢી
લાઇટે અળિયા કાઢવાના જ બહુ.
થઈ
કેટલી વાર ગઈ ને કેટલી વાર આવી?
સાત આઠ વાર ગઈ.
શેમાં હાલતું પાણી?
ઉપલા કપામાં બેમાં.
ઠેક ઉપલા કપાસમાં હાલતું હતું. તો બપોરની એમ કરે હેરાનગતિ.
સાડા બાર વાગ્યા ને એમ.
આ ત્રીજો દી છે આપણે લગભગ પાણીનું, કા ત્રીજો દી છે તો ત્રીજો દી આવો ને આવો ગયો.
હા,
પાવર જો ઘોઘા સડી જાય,
કીધું આજ સાડા બાર વાગ્યા સુધી રહી છે, કીધું નહીં જાય.
હે પાવર કયા કયા ઘોઘા સડી જાય ને તે આવું થાય. અને નકર તો જો કે સારું હોય, પણ આજ વખતે ત્રીજો દિવસ થયા એવું ને એવું છે. જો મૂળા અત્યારે થાય છે હોતે અને પાછા જો વાયવાસ હોતે અહીંયા. જો
મારીઓ ક્યાં ઉપાડી ગયો છે.
ખડ તો હે ને ભાઈ બધે આટો લાગી ગયું છે. ખડ આમાં એટલું જો વટાણામાં હોતે અને મૂળા દારિયા અહીંયા છે, હજી આમ આગળ છે. ભીંડો છે, દારિયા મૂળા, મૂળા જ છે જો. એટલે આગળ પાછળ આગળ પાછળ આમાં હે ને મન થાય ને ત્યાં નાખી દઈએ. બી બિયારણ પડ્યું જ હોય અહીંયા જોકે વાડીએ. આગલા વિડીયોમાં તમે જોયેલું છે, શાકભાજીનું બિયારણ કોઈ દી ખૂટે જ નહીં. આપણે ગમે ત્યાં ગયા હોય ને લઈ આવવાનું જ હોય, લઈ આવીએ એટલે વવાઈ જાય. ગાજર એ તો અહીં મસ્ત ઉગી ગયા ને સરગવાની શીંગું છે ને જો મંડી આવવા. મોર તો દુનિયાનો લાગે છે પણ શીંગું નથી આવતું, હવે આવ્યું. લીંબુ તો લીંબુ લુમખા, પપૈયા લુમખા. આ જૂનો ઝીંઝવો છે ને ખેડી નાખ્યો, જો રોટાવેટર રાખી નાખ્યું. જો ગાજર એ લીલકાઈ ગયા, ભેગું ખડે લીલકાઈ છો, ખાલી ગાજર નથી. ખડ છે પણ આમાં માપે છે, ઓના જેટલું જે અત્યારે નીંદે ને એટલું બધું નથી. ગાજર જો મસ્ત ઉગી ગયા. જો આ બધા ગાજર છે, આ પાછું ખડ છે. લૂણી જો લૂણી ને કારિયું ને ખારિયું ને સીલ ને બધું હોય. પછી અહીંયા આપણે આ બે વાતર ચણા છે. આ જ્યારે વાવ્યા ને ડુંગળી નીકળી, અહીં સુધી આપણે ડુંગળી હતી ત્યાં સુધી, એ અહીંયા આ આ પારો રહ્યો ને ત્યાં સુધી ડુંગળી હતી. અને આ ડુંગળી નીકળી ગઈ ને પછી ચણા વાવ્યા હતા. તેમાં એક વાતર હજી બીટુથી બીટું ટૂંકમાં કાબુલી નહીં બીટું એ છે, તો એ વાતર વાવ્યું હતું. અને આ ત્રણ નંબર વાવ્યા હતા. પછી ત્રણ નંબર ન ઉગ્યા એટલે પાછા જે બીટું વધ્યા હતા ને એના એ પાછળ હમણાં પાછા વાવ્યા હતા, એ ઉગતા હવે જો ઉગી ગયા છે આમ તો.
જો કાયદે લાઈનું સપાઈ ગઈ, આ મસ્ત ઉગી ગયા. ઓલા તો કમ્પ્લીટ ઉગી જ ગયા હતા. ગાજર રહ્યા ને એમ જ પોર ગાજર હતા ને ગાજર નીકળી ગયા પછી મગફળીના બે વાતર કર્યા હતા આપણે. તો મગફળી ખાધા પૂરતી એક ગુણ દોઢ ગુણ જેટલી થઈ ગઈ છે. અને લીલે લીલી આખું ચોમાસું જ્યારની થઈ ત્યાંની ખાધી નોખી, બાકી એક દોઢ ગુણ થઈ ગઈ છે. ખાધા પૂરતી આપણે ક્યાંય લેવા જ આવી નહીં, ખાધા પૂરતી મગફળી થઈ ગયા. બે વાતર સણા થઈ ગયા, એટલે સણા પણ જો ખાધા પૂરતા થઈ જાય. અને અહીંથી પછી આપણે આવી ગયા ધાણા. ધાણા તો બીજ વણાઈ ગયા, બીજું પણ અપાઈ ગયું છે જે પહેલાં વાવ્યા હતી કપાસવાળાના. અને આ અને પેલું પિયત ચાલતું હતું એ બધું પી ગયું. આજ ધાણા પીને પછી વહી ગયું હતું કપાસમાં. ધાણા જો કે કાલે જ પી ગયા હતા કપાસમાં, ઉપલા કપાસમાં પણ આજ પાવર લોસે સડી ગયો જોરદાર. ઉપલા કપાસમાં કીધું હવે પાયે બીજી તો કોઈ રાહત નથી થાય એમ, પણ પાઈ દઈને તો શું છે ઓમ ખેતી કરવામાં ને એમાં સરળ રહે એમ, જમીન થોડીક મોકરી રહી એમ, ભીનું હોય ને તો ખેતી કરવા મજા આવે એમ. બાકી તો જાય કોબી છે, કોબી હવે પૂરી થવાની તૈયારીઓમાં છે જ દડા એમ તો. જા અહીંયા રહ્યો, અહીંયા રહ્યો, આ રહ્યો, હજી છે એમ તો દડા, પણ પૂરું થવામાં હવે. અને આ કદાચ દડો આ કપાઈ જાય ને એટલે પછી આ રીતની નાની દળિયું આવે, પાંચ છ દળિયું આવે. આ એટલા જેટલા આ ફૂમકાર્યા ને એક બે ત્રણ ચાર ને પાંચ, પાંચ છ દળિયું આવે. પણ એ મોટી દડી, મોટો આ આ રહ્યો ને દડો એવડો બધો ન થાય, પણ માપે મીડિયમ થાય એમ. એ પણ જા અહીંયા આગળ બતાવું, જા એક જ છોડ છે, આમાં વેલો દડો કપાઈ ગયો હોય ને એટલે આ રીતની દડી થાય નાની નાની. જા આમાં કેમ થઈ ગોમાં જો બધામાં એવી રીતે થાય એમ. આજ સવારના આમાં નામાં છો કે
હમ
સવારના આમાં નામાં છો કે
નહીં, ઉપર કપામાં હતા,
કપાસમાં શું કરતા હતા?
પાણી વાળતા હતા ને ઓલી પીપીના લાકડા હતા એ કાપ્યા છે.
આ નીંદવા કઈ આવ્યા એમ?
આગળ
હમણાં જ એવા નીંદો.
ઠેક તો આ એક વાતર થઈ નીંદવા. આ નીંદતા તો કાંઈ વાર નથી લાગે એમ, ફટકી થાય એમ છે, પણ આમાં વારો આવે તો થાય, કારણ કે ભાઈ કામ હમણાં બધું ભેગું હાલતું. જો કપાસ ઉતારવાનું હાલતું, લસણ નીંદવાનું હાલતું, મગની મોસમ કરી, એટલે આ ખડ થઈ ગયું. નકર ખડ તો લગભગ ન હોય, કાયમ વાડી આવે ત્રણ ચાર જણાને ખડ થઈ જાય તો તો પૂરું થઈ જાય. એટલે ખડ એટલે આ શાકભાજીનું સા વધ્યાણનું આમાં જે નવરાઈ હોય ને તે આમાં કામ કરતા હોય કાકા.
આ આ આ વિભાગ છે ને આખે આખો, આમાં થઈ હાવ નવરા થઈ જાય ને એટલે પછી આમાં કામ કરવાનું ચાલુ કરે. બાકી તો બીજું બધું રનિંગ આપણું જે હાલતું હોય ને એનું એ જ કામ કાયમ ચાલુ હોય. આપણે ધાણા જો મસ્ત પેલું પણ પી ગયા છે. આ બે કટક્યું નીચલી, આ કટકું તો કાલે જ પી ગયું હતું, બધું જો પી ગયું છે મસ્ત. પેલું પણ પી ગયું. હવે આને થોડાક દી જવા દઈને પછી ચોથે કે પાંચમે દીએ બીજું આપી દેવાનું. અને કાલે જે પહેલાં ધાણા વાવ્યા એને આ લગભગ સાતમો કે આઠમો દી થઈ ગયો છે, એને લગભગ ગ્રામોક્ઝન મારવાની છે કાલે. ભાઈ એમ કહેતો હતો કે ગ્રામોક્ઝન મારી દે એટલે ખડનો જે કંઈ ઉગાવો હોય, હજી ધાણાનો ઉગાવો ન આવ્યો હોય એની મોર મારી દે ને એટલે ખડનો ઉગાવો થઈ જાય નાશ. મિત્રો આપણે સબસ્ક્રાઈબર છે મહારાષ્ટ્રથી વિનોદભાઈ કરીને, મહારાષ્ટ્રથી પોતે વિડીયો જોવે છે આપણા, અને ઘણા ફેરું ફોને આવે છે, પણ ફોન એટલે આપણી ભાષા ટૂંકમાં એને સમજાય, સમજણમાં આવે છે, પણ એ બોલે ને એ આપણે ન સમજણ આવે, તોય જોડે થોડીક આપણી ભાષા બોલે એમ કે એ વિડીયો આપણા કાયમી જોવે છે ને મને કહે જીતુભાઈ તમારી ભાષા અમે બધે સમજી છીએ, બરાબર? તો કે આખું ઘર નથી સમજતા, પણ ટૂંકમાં હું પોતે સમજુ છું એમ. એટલે એ ભાઈ સમજે છે. તો એ ભાઈનું હું કહેવાનું એવું થતું હતું કે પરમ દિવસ કે ઓલે દિવસે લગભગ ફોન આવ્યો હતો, તો એ ભાઈ એમ કહેતા હતા કે આરતી અને ભાવના બેન બે સગી બહેનો હશે. મેં કીધું કેમ? એ કે મેં કીધું ના ના, એ કહે કે સગી બહેનો હોય ને એવું પડે બેન એમ. હે બે બહેનો છો?
ના ના.
<laughs> તો દેરાણી જેઠાણી છે અને આવું ને આવું આવું ભાવ ટૂંકમાં તમારા બધાના સપોર્ટ છે એટલે બન્યો રહે છે અમારા ઘરમાં. બાકી તો બહેનો નથી, આ હમઢિયારાના છે અને આ છે ડેરડીના, બે બહેનો નથી, પણ ટૂંકમાં હે ને બે બહેનોને જેટલું ન પડે ને એટલું બે બે દેરાણી જેઠાણીને ટૂંકમાં પડે છે. અને બે છે ને જો પહેલાં આરતી જ્યારે વાડીએ ન આવતા ત્યારે ટૂંકમાં ભાવના ને બા બે આવતા, તો બાને હવે થોડીક બીમારીની તકલીફ આવી એટલે બાને પછી આપણે બંધ કરી દીધા, એટલે બે દેરાણી ને જેઠાણી મીંડા આવવા. બાકી તો ઘરે હોય તો ભાઈ તમને કહું કામનો હે ને પાર ન હોય, ઘેરે નવરા ન થાય, કારણ કે બાળકો નાના, એને ભણવા જવા, ભણવા મૂકવા જવા, તૈયાર કરવા, નવરાવા, ધોવરાવા, ભાત કરવું, પછી ગાયનું મીરાનું દોવાનું, સાસનું, પછી બધુંય કામ ટૂંકમાં હાલતું હોય. એટલે બા ટૂંકમાં હે ને બધુંય તો કામ નથી કરી શકતા, પણ જેટલું આ લોકો સવારમાં નીકળે ને એટલે વહેલા ઉઠી ગયા હોય અને વહેલું જેટલું કામ થાય ને એટલું ટૂંકમાં પતાવીને પછી બાને થોડું ઘણું જ કામ રહ્યું હોય ને તો એવું જ કામ ટૂંકમાં બા પાસે અટાણ કરાવીશ આપણે. બાકી બા પાસે જાજુ કામ નથી કરાવતા. કેમ બરોબર ને ભાઈ?
હમ.
તો એવું બધું હતું ટૂંકમાં. બાકી બે બહેનો નથી અને બહેનોથી વિશેષ છે એમ મારું કહેવાનો મતલબ એ ટૂંકમાં એમ કહેતા હતા કે બહેનો હોય ને એને એટલું ટૂંકમાં ન ભળતું હોય. મેં કીધું ન જ પડે ને, <laughs> હગી બહેનો હોય ને એને ન પડે, કાયમી ભેગું રહેવું એટલે ન પડે. બે બહેનું ભેગ્યું કાયમ રહેતું ને એટલે કાયમ બાંધે. <laughs> કે ખોટું છે હે? અને તો આના લગ્ન થયા ને, આના કેટલા વર્ષ થયા આપણા લગ્ન થયા ને?
ઘણા વર્ષ થઈ ગયા હો.
ઘણા એટલે પચાસ કે સાઠ,
એવું ન ખબર હોય પણ
સત્તર કે અઢાર વર્ષ થઈ ગયા હે?
અઢાર ઓગણી વર્ષ થયા.
એ કહો અઢાર અઢારક વર્ષ થઈ ગયા. તો ભાઈના લગ્ન થયા ને કેટલા વર્ષ થયા? દસ વર્ષ થઈ ગયા. તો દસ વર્ષ થયા બે ભેગા રહ્યા છે, પણ કોઈ દી એકાબીજાના મોઢાય ત્રાહા ન હોય. બાંધવાની તો વાત છેટી રહી, મોઢાય ત્રાહા ન હોય. કેમ? એટલું ટૂંકમાં હે ને સારું કહેવાય, હું કહું ભગવાનની કૃપા કહેવાય. બાકી નકર છે ને અટાણમાં ભાઈ ઘરે છે ને એવી ઝીણા મોટી તકરાર તો હાલતી જ હોય, પણ આ અમારે કોઈ દી કોઈ વસ્તુનો વાંધો આવતો નથી એમ.